પાયે લાગુ બાપુ.
આવ રામ, આવ. રામ, આજે અચાનક આવવાનું કેમ થયું?
બાપુ, તે દી આપે નહોતું કીધું કે જો મારે માલદાર થવું હોય તો આપને મળવું? એટલે
<laughs> અચાનક તને માલદાર થવાનું ક્યાંથી સૂઝ્યું?
ના બાપુ, મારે માલદાર થવું નથી. મને તો જે દાળ રોટલો મળે એમાં હું ખુશ છું. પણ એક ધર્મ સંકટ આવી પડ્યું છે. મારી બહેનના લગ્ન લેવાના છે ને અમે રહ્યા ગરીબ માણા બાપુ, અને વેવાઈ ખૂબ પૈસાદાર છે. એના મોભા પ્રમાણે જો કરિયાવર ન કરીએ તો થયેલ સંબંધ ફોક થશે અને અમારા જીવતા ઝેર થઈ જશે. એટલે બાપુ,
તો એમાં મૂંઝાય છે શા માટે? રામ, જરૂરિયાત માણસને મૂંઝવી નાખે છે અને તનથી ને મનથી કાયર કરી નાખે છે. જ્યારે તું તો બહાદુર છે, તારા કાણાના કવચથી હું વાકેફ છું. અરે સાંગળીની ઝડપની તોલે આવે એવો આખા પંથકમાં એકેય નથી. બોલ, કેટલા રૂપિયાની જરૂર છે?
હવે શું કહું બાપુ, ઓછામાં ઓછા પચાસ હજાર તો જોશે છે.
પચાસ હજાર? રકમ તો ઘણી મોટી છે રામ, પણ જો તું મારું કામ કરે તો તારી ચિંતા એ મારી ચિંતા. બોલ.
જીવના જોખમે પણ આપનું કામ કરીશ બાપુ, હુકમ કરો.
જો રામ, આપણી નજીકના રણની સામે એક ટોળકી મેં સાધી છે. તારે રાતોરાત ત્યાં પૈસા પહોંચાડવાના છે અને બદલામાં સોનું લઈને અહીં આવવાનું છે. મને વિશ્વાસ છે કે તારા જેટલું ઝડપથી આ કામ બીજો કોઈ નહીં કરી શકે.
દાન ચોરી? ના ના, આ તો દિલ કહેવાય.
<laughs> ઓછી મહેનતે વધારે પૈસા મેળવવા હોય તો આવા જોખમી કામો કરવા જ પડે છે. અરે ગાંડા, આ પણ એક પ્રકારનો ધંધો જ છે અને ધંધામાં તો અનીતિનો આશરો લેવો જ પડે છે.
પણ આ તો પાપ કહેવાય.
પાપ અને પુણ્યના ચક્કરમાં જો તું ફસાઈશ તો તારી બહેનના અરમાન અધૂરા રહી જશે. તારી બહેનનું કોડ ભર્યું જીવન ધૂળ ધાણી થઈ જશે. તું ધર્મ ચૂકીશ અને સમાજમાં તારે નીચે જવાનો વખત આવશે. જો રામ, તારું હૃદય ના પાડતું હોય તો ભલે, જેવી તારી મરજી.
કામ ક્યાંથી શરૂ કરવાનું છે?
શાબાશ મારા હાવજ, શાબાશ. આજ રાતથી સાંધણી અને બંદૂકની વ્યવસ્થા હું કરી આપીશ. સંકેત છે કાળીનો બાદશાહ અને લાલનો ગુલામ.
કાળીનો બાદશાહ, લાલનો ગુલામ.
સંકેત,
કાળીનો બાદશાહ, સંકેત,
લાલનો ગુલામ, માલ લાવ.
એક હાથથી લો, બીજા હાથથી આપો.
એમ તો લે. જુવાન, આ ધંધામાં તું સાવ નવો લાગે છે.
કામ સાથે કામ.
અને પો ફાડતા પેલા રણની પેલે પાર નહીં પહોંચે તો પકડાઈ જઈશ.
તમે ફિકર ના કરો સોદાગર, મને મારી પદમણી શાન માથે પૂરો ભરોસો છે.
એમ.
બાપુ, હવે તો હદ થાય છે. જે કામ રામ કરી શકે છે એ હું પણ કરી શકું છું, છતાંય તમે કામ રામને સોંપો છો.
શેરસિંહ, તારામાં હિંમત છે પણ હિકમત નથી. બળ છે પણ બુદ્ધિ નથી.
બાપુ,
અને રામમાં ઉપરાંત એક વિશિષ્ટ ગુણ પણ છે દીકરા, અને એ છે એની પ્રમાણિકતા. અને આપણા બે નંબરના ધંધામાં પ્રમાણિક માણસોની વધારે જરૂર હોય છે.
બાપુ, પૈસા દેખીને તો મુનિવર પણ ચડે. રામ પ્રત્યેના વધુ પડતા વિશ્વાસને કારણે તમને એના ગુણ જ દેખાય છે, અવગુણ નહીં. તમે નહીં માનો, પણ મને ખાતરી છે કે રામ તમને એક દિવસ દગો દેશે, પૈસા લઈને વહેતો થઈ જશે. ત્યારે તમે પોલીસ ફરિયાદ પણ નહીં કરી શકો. કોઠીમાં મોં ઘાલીને રોવાનો વારો આવશે, રોવાનો.
સાચા ખોટાના પારખા તો સમય જ કરાવશે શેરસિંહ. તું કે છે એમ, જો રામ મારી સાથે દગો રમશે તો ઘડીના છઠ્ઠા ભાગમાં ફૂકી નાખતા હું વિચાર નહીં કરું, સમજો?
રામ રામ ઠાકોર.
રામ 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 રામ. આવો રામ. સિંહ કે શિયાળ? વાહ વાહ, શાબાશ શેરસિંહ.
લઈ લે. જીવને હથેલીમાં લઈને કામ કરનારને વળતર પણ હથેલીમાં જ મળવું જોઈએ દરબાર. હે?
ઓ, પણ રામ, જે નમે એ સૌને ગમે. લે આ તારું વળતર. શાબાશ રામ, શાબાશ. આ મને ગમ્યું. રામ, તું જાણે છે આ બેગમાં શું છે?
હા, ત્રણ લાખનું સોનું.
જોયું? જો તું લઈને ભાગી ગયો હોત તો તારા જીવતર આખાનું દળ દળ ફીટી જાત.
પણ જીવતરમાં એવો ડાઘ લાગી જાત જે સાત ભવે ન પોસાત. દરબાર, વિશ્વાસઘાત ને ખોટલાઈ તો ઈ કરે જેના લોહીમાં ફેર હોય.
તારા વિચારોને હું બિરદાવું છું રામ. તારા જેવા પ્રમાણિક માણસો માટે દુનિયામાં કામની કોઈ કમી નથી. પાછો બે ત્રણ દિવસ પછી મને મળજે.
ભલે ઠાકોર, આવજો.
આવજો. આપણા ધંધામાં જીવનું જોખમ ખેડી અને કામ કરનારા આવા પ્રામાણિક અને વફાદાર માણસોની જરૂર હોય છે શેરસિંહ.
બાપુ, પ્રામાણિક તો કૂતરાઓ પણ હોય છે, પણ તેમના ગળામાં કઈ સોનાની ઘંટડી નથી બંધાતી.
તે શી રીતે જાણે?
મેં તને મોડી રાતે પાછો ફરતા જોયો હતો. બોલ, કઈ સગીરને મળવા ગયો હતો?
હા, અટાણે તો માત્ર એટલું જ કહી શકીશ કે બાપુનું મારા માથે જે કરજ છે એ ઉતારવાની પહેલી ફરજ બજાવવા ગયો હતો. રાજલ, શંકાની સાંકળથી સંસારમાં પ્રેમીઓ બાંધ્યા બંધાતા નથી. એના માટે વિશ્વાસ જોઈએ. તને મારામાં વિશ્વાસ નથી.
વિશ્વાસ? રામ, વિશ્વાસ જેટલો મારા શ્વાસમાં નથી એટલો તારામાં છે.
શાબાશ રામ, શાબાશ. મેં આજ સુધી સોંપેલા બધા જ કામમાં જોખમ હતું, પણ તે એ બધા જ કામ સહેલાઈથી પાર પાડ્યા છે. લે લે આ તારું ઇનામ.
દરબાર, તમે તો જાણો છો કે આ જોખમ મેં ધનની લાલચ માટે ખેડ્યું નથી, પરંતુ મારી બહેનના લગ્ન માટે ખેડ્યું છે. આ રકમમાંથી હું મા માગ્યો કરિયાવર આપી વેવાઈનું મોઢું બંધ કરી દઈશ અને મારી બહેનના લગ્ન ખૂબ ધૂમધામ.
ભાઈ, મારા વીરા, દ્રૌપદીને જેમ કૃષ્ણ જેવો ભાઈ મળ્યો હતો એવો જ ભાઈ મને તું મળ્યો છે. તે મારા માટે ઘણું કર્યું છે ભાઈ. વીરા, ભેળા મોટા થયા છીએ, મારી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજે ભાઈ.
બેન, એવું ન બોલ. કિશન તો ભગવાન હતા, હું તો કાળા માથાનો માનવી છું અને એક માનવી પોતાની બહેન માટે જે કંઈ કરે એ હું કરવા માટે મથ્યો છું. એમાં પાર શાનો બેન? સાસરીએ જઈ અને સુખમાં આ ભાઈને ભૂલી ન જતી બેન, ભૂલી ન જતી અમને. સુખી થા, સુખી થા.
બાપુ, હું જાઉં છું. તમારી તબિયતની કાળજી રાખજો.
દીકરા, તબિયતની કાળજી લેશે મારો રામ દેખું. જો નમાઈ દીકરીને હું શું શિખામણ આપું? દીવાને કેવું નથી પડતું કે જ્યાં જાય ત્યાં જ્વાળા પાથરે.
ભાભી, હવે ગરબો શરૂ કરો.
રૂપા, તારું સ્થાન અહીંયા નહીં, મારા દિલમાં છે. રૂપા, બાની જાન વગર તારા માટે ભેટ લાવી છું.
મને તમારો સ્નેહ મળ્યો એમાં સર્વસ્વ મળી ગયું છે. મારું જીવન ધન્ય થઈ ગયું.
રૂપા.
લ્યો બેન, હવે ગોળ ધાણા ખવડાવો, ગોળ ધાણા, અને મોઢું મીઠું કરાવો. હા
હા ભાઈ, કઈ છે કોણ? કેનો છે? કેવો છે?
અરે બેન, મુરતિયો દેખાવડો છે, ખાનદાન છે અને આપણા આખા પંથકમાં મોટો માલધારી છે. અરે બેન, તારી રાજલ આખી જિંદગી સુખના હિંડોળે હિંચશે અને પાણી માગશે ત્યાં દૂધ ભરશે.
હા ભાઈ, તે તો ખૂબ સારા સમાચાર આપ્યા.
અરે બેન, હું કઈ પારકો થોડો જ છું. અરે આખરે એ પણ મારી ભાણી છે ને, ભાણીનું સુખ એ જ મારું સુખ. પણ હું તને એમ પૂછું, રાજલ માનશે ખરી?
શા માટે નહીં માને? આપણે ક્યાં એના દુશ્મન છીએ? આપણે જે કંઈ કરીએ છીએ એના ભલા માટે જ કરીએ છીએ, એટલે રાજાને માનવું જ પડશે.
રાજલ, રાજલ, આપણી વિરહની ઘડીઓ પૂરી થઈ. જો જો રૂપાના સાસરીથી કાગળ આવ્યો છે કે તું ત્યાં બહુ સુખી છે. હા, મારી બધી જવાબદારીઓ પૂરી થઈ ગઈ. હવે આપણે હવે આપણે લગ્ન કરી લઈએ.
પણ રામ, મારા મામાએ મારા લગ્ન બીજી જગ્યા નક્કી કર્યા છે.
લગ્ન બીજે નક્કી કર્યા છે? રાજલ, આ આજના આવા સારા દિવસે શા માટે મારી ઠેકડી કરે છે?
આ ઠેકડી નથી રામ, હકીકત છે.
રાજલ, મારા જીવતા દુનિયાની કોઈ તાકાત તને મારાથી અલગી નહીં કરે.
રામ, મારા મામા આપણને એક નહીં થવા દે. રામ, ચાલ આપણે ગામ છોડીને ભાગી જાય. ચાલ રામ, જા.
ભાગી જઈએ? એ શા માટે? અરે ગામ છોડીને ભાગી જાય તારો મામો. ભાગી જઈએ બોલી, આપણે એની નજર સામે ગામ વચ્ચે રહીશું. ભાગેડું બની આપણે આપણા પવિત્ર પ્રેમને બદનામ નથી કરવું.
તું મારા મામા નથી ઓળખતો, એ તો શકુની જેવો છે.
છતાંય મને હરાવી નહીં શકે. એને હું ભરી પીશ. મારે જરૂર છે ફક્ત તારા સાથની. બોલ, સાથ આપીશ ને?
તને તારી રાજલ પર વિશ્વાસ નથી? તું જે કહીશ હું એ કરવા તૈયાર છું.
તો ચાલ, ઈશ્વરની સાક્ષી આપણે લગ્ન કરી લઈએ. પછી દુનિયાની કોઈ તાકાત આપણને જુદા નહીં કરી શકે. ખરું ને?
હા હા રામ.
તું તો સાવ મૂંઝાઈ ગઈ.
તમે શું કરે રહે?
સુકારીની શરૂઆતમાં વરસાદ આવે ને એ તો સારા શકન કહેવાય. સારું આવે છે. ત્યાં ત્યાં કોઈનું ઘર દેખાય છે, આપણે જોઈશું તો.
મને તો ડર લાગે છે.
ડર? શાનો ડર? દુનિયાની કોઈ તાકાત આપણને જુદા નહીં પાડી શકે.